નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફેબ્રુઆરી મહિનાનું એન્ડિંગ અને માર્ચ મહિનાની શરૂઆત, એટલે કે ઉનાળાની શરૂઆત, સખત અને આકરી ગરમી પડવાની. અલગ અલગ જગ્યા પર મનુષ્ય જાતિ પોતાના રક્ષણને અર્થે, એટલે કે આ ગરમીથી બચવા માટે એસી, કુલર જેવી અલગ અલગ ટેકનોલોજીના મદદથી જે સાધનો છે તેનો ઉપયોગ કરી અને ઠંડક મેળવે છે. મિત્રો, મોટો પ્રશ્નાર્થ ત્યાં ઊભો થશે કે અબોલ પશુ પક્ષીઓનું કોણ, તે લોકોની કોણ માવજત કરશે, તે લોકોને આ આકરા સખત તાપથી કોણ રક્ષણ અપાવશે? અલગ અલગ સેવાકીય સંસ્થાઓ મેદાને આવે છે અને અબોલ પશુ પક્ષીઓની સેવા કરે છે. મિત્રો, આવતીકાલે સ્પેરો ડે છે. વર્લ્ડ સ્પેરો ડે નિમિત્તે અલગ અલગ જગ્યા પર પશુ પક્ષીઓની ચિંતા કરી અને એક ઉત્તમ કાર્ય, એક બિરદાવવા લાયક કાર્ય કરવામાં આવી રહ્યું છે જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ. મિત્રો, જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જ્યારે આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો હોય ત્યારે અમારી સાથે વિક્રમભાઈ જોડાયા છે. વિક્રમભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવતીકાલે વર્લ્ડ સ્પેરો ડે છે. જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ ઘણા બધા સમયથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આવતીકાલે સ્પેરો ડે નિમિત્તે વિશેષ પ્રકારે શું કામગીરી કરવામાં આવશે?
વર્લ્ડ સ્પેરો ડેના નિમિત્તે અમે આવતીકાલે વુડનના ચકલીના માળા બધાને ફ્રી ઓફ નિઃશુલ્કની અંદર આપવાના છે અને નીલાંબર ટ્રમ્પ ખાતે સવારે 10 વાગે આયોજન રાખેલું છે. અને બધાને ચકલી હવે અત્યારે લુપ્ત થતી પ્રજાતિમાં એનો સમાવેશ કરવામાં આવે છે. પહેલાં ચકલી દરેક જગ્યાએ જોવામાં આવતી. ચકલીને એકચ્યુઅલમાં કહેવાય છે ઘર સ્પેરો, એટલે ઘર ચકલી કહેવાતી હોય છે, કારણ કે ઘરની અંદર મનુષ્યની જેમ ઘરની અંદર ટેવાયેલી પ્રજાતિ છે. પણ હવે જે આર્કિટેક્ટોના ઘરો બનતા ગયા છે એની અંદર ચકલી માટેની કોઈ જગ્યા જ નથી રહી. પહેલાંના જમાનામાં કેવું હતું કે ઘરની અંદર ફોટો ફ્રેમ લાગતી હતી, ફોટાઓ 20 ડિગ્રીએ નમેલા રહેતા હતા, એટલે એ નમેલા ફોટાની પાછળ પણ ચકલી ઘરનો માળો બાંધતી હતી. પછી વેન્ટિલેશન માટે જાળીઓ લગાવતા હતા, તો એનાથી પણ ચકલી અંદર આવતી હતી. હવે આજે આર્કિટેક્ટોએ સરસ મજાના સારા મોડર્ન જમાના પ્રમાણેના ઘરો બનાવે, ક્યાંક કંઈક ને કંઈક જગ્યાએ ચકલીના ઘરો છીનવાઈ ગયા છે. તો એ બસ ચકલીઓનું પુનર્વસન થાય તેની માટેની અમારી સંસ્થા ઘણા વર્ષોથી એક મહેનત કરી રહી છે કે ભાઈ ચકલીની જે વસ્તી ઓછી થઈ છે તે વધવી જોઈએ, એટલે એના નિમિત્તે અમે ચકલીના માળાઓ બનાવીએ છીએ અને ચકલીના માળાઓ બધાને ફ્રીમાં નિઃશુલ્કમાં ડિસ્ટ્રીબ્યુટ કરતા હોઈએ છીએ.
ખૂબ સારા એવા વિચાર સાથે વર્લ્ડ સ્પેરો ડે નિમિત્તે લુપ્ત થતી પ્રજાતિ એટલે કે આ ચકલી, જેઓ તે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે કે જૂના સમયમાં, એટલે કે આજથી 10-15 વર્ષ પહેલાં મકાનો જ્યારે બનતા ત્યારે મીટર, જે ઇલેક્ટ્રિસિટીનું વીજ મીટર કહેવાય, અને એની પાછળ પણ તેમનો માળો રહેતો. ચંપલ રાખતા તે વેળાએ જે બોક્સ બનતું ત્યાં પણ તેનો માળો રહેતો. અલગ અલગ જગ્યા પર ચકલીઓ પોતાનો માળો કરી દેતી મિત્રો. પરંતુ હવે જે પ્રમાણેની ઘર બનાવવાની ટેકનોલોજી, આખું જે ડિઝાઇન છે તે બદલાઈ રહી છે, જેને લઈને હવે ચકલીઓના માળા જોવા નથી મળતા. તેવામાં ચકલીઓના માળા અંતર્ગત આ ચકલીઓના રહેવા માટે શું કહેવા માંગો છો? આ બનાવ્યું, કેટલા કેટલા પ્રમાણમાં આનું વિતરણ કરવામાં આવશે?
અને અમે 1000થી 1200 ચકલીના માળાનું દર વર્ષે વિતરણ કરતા હોઈએ છીએ વર્લ્ડ સ્પેરો ડેના દિવસે, અને થ્રુ આઉટ યર પણ આનું કોઈને કોઈકને અંદર જરૂર હોય, અમારી પર ફોન આવે તેને અમે નિઃશુલ્કમાં આપતા હોઈએ છીએ.
ઓકે, આવતીકાલે 20મી તારીખે તમે અલગ અલગ જગ્યા પર આ માળાનું વિતરણ કરશો. કયા કયા વિસ્તારોમાં માળાનું વિતરણ કરશો?
આવતીકાલે ચાલુ દિવસ હોવાના સંધાનમાં કાલે ખાલી નીલામણ ટ્રમ્પ ખાતે છે, પછી એના પછીના નેક્સ્ટ સન્ડે અમે બીજી જગ્યાએ આયોજન કરીશું.
ઓકે, તમારું જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ અલગ અલગ રીતે સેવાકીય કાર્યોમાં જોડાયેલું છે. કઈ કઈ સેવાકીય કાર્યો કરી રહ્યા છો?
અમે મેજર અમારી એક્ટિવિટી છે પક્ષીઓ બચાવવા ઉપર, કે જે પક્ષીઓ માટે કોઈ નથી, લુપ્ત થતી ઘણી બધી પ્રજાતિ આવે છે, વાઇલ્ડ શિડ્યુલ એનિમલ્સ આવે છે. તમે જો મગર ક્રોકોડાઇલ, હમણાં વિશ્વામિત્રી શુદ્ધિકરણનું ચાલી રહ્યું તો એમાં ક્રોકોડાઇલને બચાવવા માટે ઘણી બધી એનજીઓ દોડી રહી છે. એમ સાપ છે, ઘણી બધી પ્રજાતિ માટે બહુ બધી એનજીઓ દોડતી હોય, પણ બર્ડ અને એમાં પિજિયન છે, સ્પેરો છે, એના માટે લિમિટેડ આંગળીના વેઢે ગણાય એટલી જ સંસ્થાઓ કામ કરતી હોય છે. એટલે અમે પણ આખા વર્ષ દરમિયાન પક્ષીઓ માટે વધારે કામ કરતા હોય છે. એમાંય ઉત્તરાયણમાં 14 જાન્યુઆરી 14, 15, 16 હરિનગર 5 રસ્તા ઉપર અમે પક્ષી બચાવનો કેમ્પ લગાવતા હોઈએ છીએ અને એમાં પણ એક મનુષ્ય માટે જેટલી ટ્રીટમેન્ટ લેવાતી હોય છે એટલી ટ્રીટમેન્ટની અમે ત્યાં કાળજી આપીને અમે ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. ત્યાં વેટનરી સર્જન ડૉક્ટર હોય છે, એના સિવાય આખું ઓપરેશન થિયેટર હોય છે, ઓક્સિજનની સુવિધા હોય છે ત્યાં.
જી જી
એટલે એ રીતનું અમે આયોજન કરતા હોઈએ છીએ. થ્રુ આઉટ યર અમારી ઉપર બર્ડના કોલ આવતા હોય છે અને અમે બર્ડ બચાવવાનું ટ્રાય કરતા હોઈએ છીએ.
ઓકે ઓકે, ખૂબ સારી એવી કામગીરી જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. વિક્રમભાઈ સાથે વાતચીત કરી. આવતીકાલે વર્લ્ડ સ્પેરો ડે હોય અને તે નિમિત્તે ચકલીઓના માળાનું વિતરણ કરવામાં આવશે, નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે. લુપ્ત થતી પ્રજાતિમાંની એક એટલે કે આ ચકલી, જેનો અવાજ, જેનો ગુંજારવ હજી પણ જે જૂના લોકો છે તેઓના કાનમાં ગુંજી રહ્યો છે, કારણ કે લુપ્ત થઈ રહી છે. હવે એક વસવસો ન રજાય તે માટે જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ હાલ અત્યારે એક્ટિવ મોડમાં છે, એટલે કે સેવાકીય કાર્યો કરી રહ્યા છે. શું કહેવા માંગો છો એવા વ્યક્તિઓ, સમાજના લોકોને, શહેરીજનોને એક કયા પ્રકારનો સંદેશો, એક કયા પ્રકારની અપીલ કરવા માંગો છો લુપ્ત થતી પ્રજાતિ ચકલી માટે?
સમાજના વ્યક્તિઓને એવું કહેવું છે, જો તમે વુડનનો કે પુઠ્ઠાનો માળો જો બહારથી વેચાતો ન લાવી શકો, કોઈ શૂઝનું જે બોક્સ આવે છે, જે બૂટનું બોક્સ, એમાં પણ તમે એક નાનો હોલ કરીને તમે ગમે તે મૂકીને તમે ટીંગાડી શકો છો. એનાથી પણ ચકલીનો માળો બનશે. અને જે એનો વચ્ચેનો હોલ હોય છે, આજે આપણે હોલ જોઈએ છે, એનું માપ હોય છે 45 mm જેવું.
જી.
એટલે આ પર્ટિક્યુલર અમે સ્પેશિયલ ડિઝાઇન કરીને સ્પેશિયલ બનાવતા હોઈએ છીએ અને એ ખાલી ને ખાલી ચકલીઓ માટે જ હોય છે. જનરલી કેવું હોય છે કે કાબર એના પોતાના માળા બનાવતી નથી હોતી, એટલે જો આ હોલની સાઇઝ મોટી આપણે રાખી દઈએ તો આ માળા કાબર તોડી કાઢે છે.
હમ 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 હમ
એટલે પર્ટિક્યુલર ચકલીના માળા જાતે પણ તમે ઘરમાં બનાવી શકો. કોઈ પણ બોક્સ હોય એની અંદર એક તમે 45 mmનો હોલ પાડીને ઉત્તર દક્ષિણ દિશામાં તમે જ્યાં છાંયડો આવે એવા કોઈ કોર્નરમાં સેટ કરશો તો અવશ્ય નેસ્ટિંગ થશે એની અંદર, અને જે ચકલીઓ લુપ્ત થાય છે એની અંદર આપણે કઈ જગ્યાએ બચાવવામાં મદદ થઈ શકીશું.
Thank you so much. ખૂબ સારી બિરદાવવાલા કામગીરી તરફથી Spark Today News પણ આપણને શુભકામનાઓ પાઠવી રહ્યું છે. મિત્રો, આવતીકાલે વર્લ્ડ સ્પેરો ડે હોય, જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટના વિક્રમભાઈ સાથે વાતચીત કરી અને તેઓ જણાવ્યું કે આવતીકાલે નીલાંબર સર્કલ સ્થિત આજે ચકલીઓનો માળો છે તે નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે. શહેરના શહેરીજનોને એક અપીલ કરવામાં આવે છે કે લુપ્ત થતી પ્રજાતિ એ ચકલીનો અવાજ ઓછો થઈ રહ્યો છે, તેનો ગુંજારો હવે કાનમાં સાંભળવા નથી મળતો. મિત્રો, તેને બચાવવા માટે આપણે પણ આગળ આવવું જોઈએ. ચકલીઓના માળાનું વિતરણ આવતીકાલે નીલાંબર સર્કલ સ્થિત થવાનું છે. અમે આપને જણાવી દઈએ, ટાઈમિંગ રિગાર્ડિંગ તમને પૂછવાનું રહી ગયું શું?
સવારે 10 વાગે સ્ટાર્ટ થશે, 10થી લઈને 12:30 સુધીનો ટાઈમિંગ છે અને નીલાંબર ટ્રાયમ્ફ ખાતે, નીલાંબર સર્કલ, વાસણા ભાયલી રોડ ઉપર આયોજન કરેલું છે.
ઓકે, આવતીકાલે 20મી તારીખ વર્લ્ડ સ્પેરો ડે નિમિત્તે 10 વાગ્યાના સમયે નીલાંબર સર્કલ પાસે વર્લ્ડ સ્પેરો ડે નિમિત્તે એક સેવાકીય પ્રવૃત્તિ જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. મિત્રો, આવો આપણે પણ આમાં સહભાગી થઈએ. આપણે પણ લુપ્ત થતી પ્રજાતિ જે ચકલી છે તેને બચાવવામાં આપણે પણ પોતાનું એક યોગદાન કહેવાય તે આપી શકીએ. અલગ અલગ કાર્યક્રમો, આવા સેવાકીય પ્રવૃત્તિઓના સામાજિક કાર્યકરો અમારી સાથે જોડાતા રહે છે. તમામની અપડેટ જોવા માટે અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.